રાંદેર પોલીસ સ્ટેશન ખાતે રાંદેર વિસ્તારમાં મોટી સંખ્યામાં મતદારો ભેગા થઈ ખોટી રીતે SIR પ્રક્રિયા અંતર્ગત ફોર્મ ભરનાર તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે રજૂઆત કરી હતી.
રાંદેરમાં ચાલેલી SIR પ્રક્રિયા દરમિયાન કુલ 9617 ફોર્મ ભરાયા હોવાની માહિતી સામે આવી છે, જે અત્યંત ચિંતાજનક છે. આ ફોર્મોમાં મોટા પ્રમાણમાં કાયદેસર અને જીવંત મતદારો સામે વાંધા લેવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. મતદારો દ્વારા ગંભીર શંકા વ્યક્ત કરવામાં આવી છે કે આ ખોટી વાંધા અરજીઓ પાછળ ભારતીય જનતા પાર્ટીના બીએલએની સંડોવણી હોઈ શકે છે. જો આ શંકા સાચી સાબિત થાય તો આ સમગ્ર ઘટના લોકશાહી પ્રક્રિયા સાથે છેડછાડ અને મતાધિકાર છીનવી લેવાનો ગંભીર પ્રયાસ ગણાય. આ સંદર્ભે રાંદેરના મતદારો દ્વારા માંગ કરવામાં આવી છે કે ખોટી રીતે SIR ફોર્મ ભરનાર અને પ્રેરણા આપનાર તમામ જવાબદાર વ્યક્તિઓ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે. સમગ્ર 9617 ફોર્મની નિષ્પક્ષ અને પારદર્શક તપાસ કરવામાં આવે. કાયદેસર મતદારોના નામ ડિલીટ થવાથી બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવાય. મતદારોએ પણ ચેતવણી આપી છે કે જો સમયસર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો તેઓ લોકશાહી અધિકારોના રક્ષણ માટે વધુ ઉગ્ર આંદોલન કરવા મજબૂર થશે. મત મારો અધિકાર છે, તેમાં કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર છેડછાડ સહન નહીં કરવામાં આવે એવો સંદેશ સ્પષ્ટ મતદારો દ્વારા આપવામાં આવ્યો છે.
જી, આપણું નામ?
મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે. હાલમાં ગુજરાત રાજ્યની અંદર SIRની જે પ્રક્રિયા ચાલી રહી છે તેની અંદર વાંધા અરજી 7 નંબરના ફોર્મ ભરીને ષડયંત્ર રચીને જે ખરેખરના મતદારો છે એ લોકોને રદ કરવા માટેનું જે કાવતરું કરવામાં આવ્યું તેના માટે આજરોજ અમે લોકો રાંદેર પોલીસ સ્ટેશન આવ્યા છે અને અમારી ફરિયાદ દાખલ કરવા માટે અમે ઉપસ્થિત થયા છે. જેની અંદર આજરોજ અમે પીઆઈ સાહેબને વિનંતી કરી છે કે જે 7 નંબરના ખોટી રીતે ષડયંત્ર રચીને એક સાથે જે ફોર્મ ભરવામાં આવ્યા છે તેની સામે તપાસ કરવામાં આવે અને એક એક વ્યક્તિ 35 35 બૂથની અંદર જ્યારે પોતાના વાંધા લેતો હોય તે વ્યક્તિ અમને ઓળખતો પણ નથી, અમારી જગ્યામાં આવેલો પણ નથી, અમને કોઈ જગ્યાએ જોવા પણ મળતો નથી, એવા વ્યક્તિએ અમારી સામે વાંધો લીધો છે. તો એવા 7 નંબરના ફોર્મ રદ કરવામાં આવે અને ખોટી રીતે જે ફોર્મ ભરવામાં આવે છે એની અંદર કાનૂની પગલાં લેવામાં આવે અને જે કંઈ બીએનએસની કલમ છે એની સામે એ લઈને એની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે.
તમે કઈ ફોટો પણ બતાવ્યો છે, કોણ છે આ વ્યક્તિ?
જેના માટે
ક્યાં?
આ જે વ્યક્તિ છે તમે જોઈ શકો છો, એની અંદર આ સન્નીભાઈ ભગત છે. 35 બૂથની અંદર એમણે વાંધા લીધા છે. આ 35 બૂથ તમારી સમક્ષ આ હું બતાવી રહ્યો છું. આ ટોટલ 22 લોકો છે. આ 22 લોકોએ 167 સુરત પશ્ચિમની અંદર 152 બૂથની અંદર વાંધા લીધા છે. આ બધાના મોબાઈલ નંબર અને કયા કયા બૂથની અંદર એ લોકોએ વાંધા લીધા છે એ મેં પીઆઈ સાહેબને રજૂ કરેલું છે. આ બધા બૂથ લેવલ ઓફિસરની સાથે ફરવાવાળા બીએલએ 1 અને બીએલએ 2 છે ભારતીય જનતા પાર્ટીના, જેની માહિતી અમે લોકો ઇલેક્શન કમિશન ચૂંટણી વિભાગમાં પણ માંગેલી છે અને સિક્કાવાળી કોપી અમારી પાસે રિસીવ થશે.
પશ્ચિમ વિધાનસભામાં કેટલા વાંધા તેઓ દ્વારા રજૂ કરાય છે એવું કંઈ?
પશ્ચિમ વિધાનસભાની અંદર 9617 વાંધા અરજીના ફોર્મ ભરાયા છે. એ હવે જે વ્યક્તિ રિસીવ કરાઈ ગયો છે એના માટે અમે સીસીટીવી ફૂટેજની માંગણી પણ કરેલી છે.
जी, आपका नाम?
हेलो, मेरा नाम आदम खान हुसैन खान पठान।
कहाँ पर रहने का?
मैं 50 बरस से रहता हूँ सुल्ताना जिम खाने।
अभी क्या रजूआत कर रहे हो रांदेर पुलिस में?
अभी ये कि मेरा नाम इलेक्शन में से कमी कर दिया है तो क्यों कमी किया है? मैंने पूरे प्रूफ दिए हैं, सब पूरे प्रूफ दिए हैं, उसके बावजूद भी कट कर दिया मेरा नाम।
किस तरह रद्द किया गया, क्या
7 नंबर का फॉर्म भरा है और वो मेरे को दिया है, उसके अंदर मेरा उसका नाम लिखा है यहाँ,
कौन है वो लोग, आप जानते हो चाचा उनको? अच्छा, अभी पुलिस से आप क्या चाहते हो?
उसको उनके ऊपर FIR फटना चाहिए।
कितने साल से आप यहाँ रहते हो रांदेर?
50 50।
Bureau report, LK Star News, Surat.